જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Maruti Suzuki કંપનીની Wagonr ગાડી જોઈ રહ્યા છો ને મિત્રો, આ Wagonr ગાડી આપવાની છે, સાવ ઓછી કિંમતમાં આપવાની છે મિત્રો. મફતના ભાવમાં ગાડી આપવાની છે, એ પણ છાછવેલી ગાડી, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે અને એ પણ સાવ ઓછી કિંમતમાં આપવાની છે મિત્રો. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે Wagonr ગાડી લાવો, એ પણ નીચા બજેટની ગાડી લાવો, તો આજે આપણે નીચા બજેટની Wagonr ગાડી લાવીએ છીએ, એ પણ કમ્પ્લીટ ગાડી છે, સારી કન્ડિશનમાં ગાડી છે. મોડલ વિશે વાત કરી દઉં તો Wagonr ગાડીનું મોડલ રહેશે બે હજાર અગિયારનું મોડલ છે, પેટ્રોલ સીએનજી ગાડી રહેશે, તો સાવ ઓછી કિંમતમાં આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Wagonr ખરીદવી હોય, મોડલ બે હજાર અગિયારનું મોડલ છે, ગાડીની કન્ડિશન પણ સારી છે, કંપની ઇન્ટેરિયર કન્ડિશન છે. તમારે ગાડી ખરીદવી હોય રૂબરૂમાં ક્યાં જોવા મળશે, માલિકના નંબર ક્યાંથી મળશે અને Wagonr ગાડીની કિંમત શું છે તેની માહિતી તમને આગળ મળી રહેશે, વિડીયોમાં જ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. મિત્રો તમારે Maruti Suzuki Wagonr ખરીદવી હોય, બે હજાર અગિયારનું મોડલ છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો રૂબરૂમાં તમને અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે, બગસરા જોવા મળશે, પ્રોપર બગસરા બાલુભાઈ પાસે જોવા મળી રહેશે, જિલ્લો અમરેલી. મિત્રો તમારે આ Wagonr ગાડી ખરીદવી હોય, બે હજાર અગિયારનું મોડલ છે અને ગાડીના ચાર ઓનર રહેશે, પેટ્રોલ સીએનજી ગાડી છે, ગાડીમાં એસી ચાલુ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, પાવર સ્ટેરિંગ જોવા મળશે અને પાવર વિન્ડો છે ગાડીમાં, જીજે ઇલેવનનું પાર્સિંગ રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત ગાડીના માલિકના નંબર બાલુભાઈને આ ગાડી વેચવાની છે, માલિકનું નામ બાલુભાઈ છે.
તો Wagonr
બાલુભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, એક્યાસી સાઠ બાર બાવન ચોપન. વિડીયોના નીચે બાલુભાઈના નંબર, કોન્ટેક નંબર, માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને Wagonr ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી મિત્રો, કન્ડિશન પણ સારી છે, કંપની ઇન્ટેરિયર કન્ડિશન છે. તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી એક લાખની પાસઠ હજારમાં મિત્રો Wagonr આપી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે ઝડપથી ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે, કંપની કન્ડિશન છે.
Engine powerful, tyre condition સારી છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. જો મિત્રો તમારી ગાડી ખરીદવી હોય ને તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. વિડીયોના નીચે નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.